તો આગળ વાત કરીશું, Vadodara શહેર પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જ્યારે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, Vadodara શહેરના zone 1 police station વિસ્તારમાં વાહન ચેકિંગ અને કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ખાસ ઉપસ્થિતિમાં Vadodara શહેરના joint police commissioner doctor Leena Patil તથા ઝોન 1 ડીસીપી જગદીશસિંહ ચાવડા તથા એસપી અને Gorwa, Fatehganj, Sayajiganj PI, DCP, PCB, SC, OG અને સાથે તમામ પોલીસ કર્મચારીઓને સાથે રાખી મધુનગર ચાર રસ્તા ખાતે કોમ્બિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સંદર્ભે શહેર પોલીસના joint police commissioner doctor Leena Patil media સમક્ષ માહિતીઓ આપી હતી.
Vadodara શહેરના zone 1 વિસ્તારના તમામ પીઆઈઝ અને ઝોન 1 જગદીશ ચાવડાની આગેવાનીમાં આજે એસીપી અને એમના તમામ ઝોનના પીઆઈઓ સાથે મધુનગર વિસ્તારમાં કોમ્બિંગ અને વ્હીકલ ચેકિંગનું કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. Vadodara શહેરમાં છેલ્લા 3 દિવસથી સતત અલગ અલગ વિસ્તારમાં નવલખી છે, ત્યારબાદ વુડાના મકાનો છે ઝોન 3 વિસ્તારમાં કપુરાઈમાં, તેમાં ચેકિંગ કરવામાં આવ્યું અને આજે મધુનગર વિસ્તારમાં અને તેના આસપાસના વિસ્તારોમાં પોલીસ દ્વારા 150થી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સાથે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ રહે અને નાગરિકો છે એ સુરક્ષાની ભાવના મહેસૂસ કરે એના માટે આ આખું કોમ્બિંગ ઓપરેશન ધ્યાન અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે.
મેં કહું તને 2 મિનિટ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 15 નવેમ્બરે